જય શ્રી કૃષ્ણ. હું શ્રીનાથનગર સોસાયટીમાંથી લીના અમિત ત્રાદડિયા. અમારે આજે મહિલા મંડળ અને યુવા સમિતિ દ્વારા ખૂબ સારું એવું આયોજન થયેલું હતું, જે ડૉક્ટર પ્રકાશભાઈના સ્મરણાર્થે, અને તેમાં બ્લડ ડોનેશન કેમ્પ અને રાહત ભાવે બ્લડના રિપોર્ટ તેમજ આપણે ડૉક્ટર ચાપડિયા સાહેબે હાજર રહીને સીપીઆર વિશે માહિતગાર કર્યા અને ખૂબ સારી એવી ટ્રેનિંગ આપી છે આજે. અને તેમજ ખૂબ બધાએ બ્લડ ડોનેશન કર્યું છે.
જી, અને
બસ, અમારી સોસાયટીએ ખૂબ સારો એવો સહકાર આપ્યો છે.
જી, આપણે બીજા કયા કયા સેવાના કાર્યો આપણે અહીંયા કરીએ છીએ મહિલા માટે?
શ્રીનાથનગર સોસાયટીમાં અવારનવાર ઘણા અમે મહિલા મંડળ, યુવા સમિતિ સાથે મળીને ઘણા પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં અમારા કારોબારીના સભ્યો પણ સાથ સહકાર આપે છે. જેમાં અમે થોડો ટાઈમ પહેલાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ હતું, તેમજ તુલસી વિવાહનો પ્રોગ્રામ કરીએ છીએ, કૃષ્ણ જન્મોત્સવ કરીએ છીએ, પછી હોળી ધૂળેટી ઉપર આપણે બાળકોને પ્રોત્સાહિત કરીને રમતગમતના પ્રોગ્રામ કરીએ છીએ. આવી રીતે અનેક અનેક પ્રોગ્રામ શ્રીનાથનગરની મહિલા મંડળ દ્વારા થતા રહે છે સોસાયટીમાં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારું નામ વિભા નિલેશ ઠેસિયા. હું પોતે એક લેબ ટેકનિશિયન છું સિવિલ હોસ્પિટલમાં. આ પ્રોગ્રામ આપણે આજે સ્વર્ગવાસી ડૉક્ટર પ્રકાશભાઈ વઘાસિયાના સ્મરણાર્થે શ્રીનાથનગરની મહિલા મંડળ દ્વારા અને શ્રીનાથનગરના યુવા વર્ગ દ્વારા આયોજન કરવામાં આવે છે, ખાસ કરીને થેલેસીમિયાગ્રસ્ત બાળકોને જે બ્લડ મળી રહે એમના માટે અને બ્લડ ડોનેશન કેમ્પ તથા રાહત ભાવે બ્લડ ગ્રુપ, બ્લડ ટેસ્ટનું, બ્લડ રિપોર્ટનું આયોજન કરવામાં આવેલ છે. અને આમાં આપણે ઘણી બધી મહિલા મંડળમાં ઘણી યુવા સમિતિએ બ્લડ ડોનેશન કરેલું છે અને ખાસ કરીને જેન્ટ્સમાં જે ભાઈઓ યુવા છે એમનું તો બહુ સારું એવું યોગદાન રહ્યું છે અને એમને એમના બ્લડ ગ્રુપ બ્લડ ડોનેશન સારું એવું રહ્યું છે. Thank you.